અરબી સમુદ્રમાં સક્રિય થયેલું શક્તિ વાવાઝોડું હવે પછી પોતાની દિશાઓ બદલાવીને ગુજરાત રાજ્ય તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડું પોતાની દિશા બદલાવાની સાથે હવે દરિયાની અંદર ધીમે ધીમે મિત્રો પોતાનું સ્વરૂપ પણ બદલાતું જોવા મળી રહ્યું છે. આમ અરબી સમુદ્રના દરિયાની અંદર શક્તિ નામનું વાવાઝોડું સાયક્લોનમાંથી અત્યારે ધીમે ધીમે નબળું પડીને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર નબળું પડતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું નબળું પડ્યું છતાં પણ વાવાઝોડાની જે સિસ્ટમ છે એના ઘેરાવા અત્યારે અરબી સમુદ્રથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો સુધી અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમનો ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. વરસાદી સિસ્ટમની તીવ્ર ઘાત ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે જોવા મળી છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારો સુધી પોતાની અસરો પહોંચાડતી જોવા મળી રહી છે. આમ છતાં મિત્રો ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી ત્રણ કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લાઈવ કે આ સિસ્ટમના જે પટ્ટા છે, આ સિસ્ટમની પણ મિત્રો જે સ્ટોફ લાઈનો છે ગુજરાત નજીક પહોંચી વળી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ફરી એક વખત યુ સી એ એટલે કે મિત્રો અપર એર સાયક્લોનિક એરિયાનું જે તીવ્ર દબાણ છે, સિસ્ટમની ભયંકર ઘાત છે કે જે અરબ સાગરથી લઈને બંગાળની ખાડી અને ખાસ મિત્રો ગુજરાતના વિસ્તારો સુધી પોતાની અસરો દર્શાવી રહી છે. અરબી સમુદ્રના દરિયાની અંદર જે નવા નવા હવાના હળવા દબાણો બની રહ્યા છે એને જોતા મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની હલચલો પણ અત્યારે એક્ટિવ થતી જોવા મળી રહી છે. આ મિત્રો જો વાત કરીએ તો ફરી એક વખત ગુજરાતમાં વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં આવી રહેલા હવામાન પલટાને લઈને આવનારા ત્રણ દિવસ સુધી હજુ પણ આ વાવાઝોડાની અસરો ગુજરાતમાં જોવા મળશે. વાવાઝોડું પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ધીમે ધીમે ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જોકે મિત્રો હાલ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારોની અંદર ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ગુજરાતમાં બપોર દરમિયાન ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે, પરંતુ ગુજરાતમાં રાત્રિ દરમિયાન હળવી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આવનારા ત્રણ દિવસની અંદર હવે મિત્રો ધીમે ધીમે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી જોવા મળવાની છે. તેમ છતાં ચોમાસાની અસર અને ચોમાસાની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર આવનારા વરસાદી માહોલને જોતા કહી શકાય કે આ વરસાદી માહોલ છે કે મિત્રો હજુ પણ ગુજરાત રાજ્યની અંદર દિવાળી સુધી જોવા મળશે. આ મિત્રો વરસાદી મોડલોની અંદર જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમ જેમ આ બંગાળની ખાડીમાંથી પણ નવી વરસાદી સિસ્ટમ બને એ પહેલાં અત્યારે જે શક્તિ વાવાઝોડું છે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે. ગુજરાતના વાતાવરણમાં ફરી એક વખત અચાનક જ મોટા ફેરબદલો થશે. અને જેને જોતાં આપણે વાત કરીએ વાવાઝોડાની જે માહિતી મેળવીએ મિત્રો, ગુજરાત રાજ્યના વિસ્તારોમાં અરબી સમુદ્રના દરિયામાંથી અત્યારે આ વાવાઝોડું છે એ ગુજરાતથી અત્યારે ઘણું બધું દૂર છે અને આ વાવાઝોડું અત્યારે ખૂબ જ નબળું પડી ચૂક્યું છે. પરંતુ આ સિસ્ટમની અસરો ગુજરાતના દરિયાઈમાંથી બની રહેલી હોવાના કારણે સિસ્ટમનો જે ઘેરાવો છે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર મિત્રો ફરી એક વખત વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાત રાજ્યની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, જૂનાગઢના વિસ્તારો છે, અમરેલી, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ હવામાનની અંદર મોટી અસ્થિરતા જોવા મળી છે. દક્ષિણી ગુજરાતની અંદર પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર શક્તિ વાવાઝોડું નબળું પડી ગયું છતાં ચોમાસાની વિદાયની વેળાએ ગુજરાતમાં મેઘરાજા તબાહી મચાવતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. ભારતીય હવામાન વિભાગની પણ આગાહી સામે આવી છે, જેમાં ધીમે ધીમે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત જોવા મળવાની છે. ત્યારે મિત્રો જો વાત કરવામાં આવે તો કે રાજસ્થાન છે, અલ્હાબાદ છે, જે મિત્રો ઉત્તર ભારતના ભાગો છે, મધ્ય ભારતના ભાગો છે, ત્યાં પણ ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. આ મિત્રો ગુજરાત રાજ્યના સંપૂર્ણ વિસ્તારોની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આગળ આવી રહેલી નવી નવી વરસાદી સિસ્ટમો, સક્રિય બનેલા જે વાવાઝોડાની અસરોના કારણે ગુજરાત રાજ્યમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. તો મિત્રો બીજી તરફ આગાહી સામે આવી છે. જો આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો હવે પછીની મિત્રો કલાકોમાં ખાસ ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે જે ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આગામી ત્રણ દિવસ વરસાદનો માહોલ જોવા મળશે. આ મિત્રો વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અરબી સમુદ્રના દરિયામાંથી નબળું પડેલું જે શક્તિ વાવાઝોડું છે એ પણ હવે આગળ આવી જશે, ડિપ્રેશનની કેટેગરી સુધી આગળ આવ્યું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. તેની અસરોની સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર બંગાળની ખાડીના જે તટીય ક્ષેત્રો છે, ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે, હૈદરાબાદના વિસ્તારો છે, બેંગલુરુ, બેંગલેવી, આ સાથે મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને બંગાળની ખાડીમાં ભેજયુક્ત તોફાની અને અતિ ભયંકર પવનો સતત હલચલ દર્શાવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં હવે પછીની કલાકોની અંદર અનેક પ્રકારની નવી નવી અપડેટો પણ સામે આવશે. હવામાન નિષ્ણાંતો દ્વારા જુદી જુદી આગાહી વ્યક્ત કરવામાં આવશે. Paresh Goswami છે, આ સાથે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવી વરસાદી સિસ્ટમ આગળ વધશે તો જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળશે. જેમ જેમ મિત્રો સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ આવી જશે તેમ ગુજરાતના હવામાનની અંદર પણ ફરી એક વખત મોટા ફેરબદલો થતા જોવા મળવાના છે. ક્યાંક વાદળછાયું વાતાવરણ જોવા મળશે તો ક્યાંક કાળા ડિબાંગ વાદળોની વચ્ચે સંપૂર્ણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની પણ શક્યતા સામે આવી રહેલી છે. હવે મિત્રો ગુજરાતમાં ગરમી ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે. ચોમાસાની શરૂઆત પણ થતી જોવા મળવાની નથી, પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં તે ચોમાસું એક્ટિવ છે. વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બોટાદ છે, જસદણ છે, અમરેલી છે, ગોંડલના ક્ષેત્રથી લઈને જૂનાગઢના પંથકો છે, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ઉના, વેરાવળ, ગીર સોમનાથના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, પોરબંદરના મિત્રો વિસ્તારોની અંદર પણ હાલ દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે, ચોટીલાના વિસ્તારોની સાથે હવામાન વિભાગની ઓચિંતાની નવી આગાહી સામે આવી છે. ફરી એક વખત ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. મોરબીના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે ત્યાં સંપૂર્ણ વિસ્તારની અંદર સૌરાષ્ટ્રથી લઈને મિત્રો આગામી ત્રણ દિવસ સુધી વરસાદી માહોલ છે કે જે ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ફરી એક વખત નવા જૂની થવાને લઈને પણ નવી આગાહી સામે આવી રહી છે. આ મિત્રો દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, તટીય વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો જો વાત કરવામાં આવે તો વલસાડ છે, આ સાથે મિત્રો નવસારી છે, એ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ભૂક્કા કાઢશે. આ મિત્રો જો વાત કરીએ તો આહવાના વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે ઘોર અંધકારવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ફરી એક વખત મિત્રો સુરત છે, બારડોલી છે, વ્યારા છે, નવસારીના ક્ષેત્રથી લઈને તમે જોઈ શકો છો વાકલેંગ, આ ડેડીપાડા લાગુના વિસ્તારો છે, સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભરૂચ છે, શિનોર લાગુના વિસ્તારમાં પણ વરસાદી આગાહી સામે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ભરૂચ, સુરત, નર્મદા, તાપી, આ સાથે નવસારી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો મોટો ખતરો છે તે ટોળાઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો આમ જો બની રહેલી છે બંગાળની ખાડીમાં પણ અરબ સાગરના દરિયામાં એકસાથે બબ્બે વાવાઝોડા બની રહ્યા છે અરબ સાગરના દરિયામાં અને બંગાળની ખાડીમાં. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ત્રણ દિવસ હજુ પણ અતિ ભયંકર વરસાદની આગાહી છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ Goswami એ તો વ્યક્ત કરી છે, પરંતુ જેની અસરોને લઈને કચ્છના હવામાનની અંદર પણ મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. વરસાદ પડવાને લઈને પણ નવી નવી આગાહી સામે આવી રહી છે અને આગાહીમાં મિત્રો ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને ખાસ ઠંડીને લઈને પણ નવી આગાહી સામે આવી રહી છે. અને મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, એટલે કે હજુ પણ મિત્રો આગામી ત્રણથી લઈને પાંચ દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. જો મિત્રો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના જે અનેક વિસ્તારો છે તે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના છે, જેમાં ધોળકા છે, નડિયાદ છે, ખંભાત છે, વડોદરા છે, ગોધરા છે, લુણાવાડા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો મહીસાગરના દરિયાકાંઠાના ભાગો છે ત્યાં પણ અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ Goswami એ વ્યક્ત કરી છે.
ભારતના વિસ્તારોની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના ભાગો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારો છે, ત્યાં હવામાનમાં મોટી અસ્થિરતા જોવા મળી છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ પડશે. અને મિત્રો વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે અને અઢારથી લઈને જે ત્રીસ તારીખનો સમયગાળો છે, દિવાળીના સમયે પણ ગુજરાતમાં માવઠા સ્વરૂપે વરસાદ જોવા મળશે. તો નવા વર્ષના દિવસે પણ ફરી એક વખત ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે તે દિવસે પણ વરસાદની આગાહી કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ Goswami એ વ્યક્ત કરી. અને મિત્રો દિવાળીના તહેવાર નિમિત્તે પણ ગુજરાતમાં સતત હળવા મધ્યમ વરસાદની આગાહી તો સામે આવી રહી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી જે આગાહી છે તેમના વિશે વાત કરીએ તો અરબી સમુદ્રના દરિયામાંથી જે શક્તિ વાવાઝોડું છે એ નબળું પડી ગયું છે અને એમના અવશેષો ગુજરાત રાજ્યમાં આવી રહ્યા.